આજે ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. રાધાજી અતિ પ્રેમ મગન થઈ, ઉરધાર્યા ગિરધારી રે. હરિવર વરી હરિતુલ્ય થયા, જેનું ભજન કરે નર નારી રે. હરિભજતા સૌ મોટપ પામે. મુક્તાનંદ સ્વામી આપણને સૌને આપણા મુખમાં એક પણ દાંત ન હોય અને ગરમા ગરમ હુંફાળો શીરાનો એક ચમચો આપણા મોઢામાં મૂકીને લફાક કરતો નીચે ગળા નીચે ઉતરી જાય, એટલી સરળતાથી, એટલા સાદા શબ્દોથી, એટલા ઉદાત્ત દ્રષ્ટાંતો દ્વારા ભગવાનનું ભજન કરવાનો મહિમા બતાવે છે અને એનું ફળ પણ બતાવે છે. રાધાજી અને ગોપીઓ ભક્તો તો હતા, પરંતુ પ્રગટના ભક્તો હતા. મહિલા ભક્તો હોવા છતાં પણ મોટા મોટા જ્ઞાની, ધ્યાની, તપસ્વી સૌ કોઈને વંદન કરવા યોગ્ય એવી ભક્તિ એમણે જીવનની અંદર કરી છે. ભગવાનનું ભજન કરવું એટલે માત્ર નામનું રટણ કરવું એટલું પર્યાપ્ત નથી. ભગવાનનું ભજન કરવું એટલે ગળામાં કંઠી ધારણ કરવી અને ખાલી અડધો કલાકના માટે પ્રાતઃ પૂજા કરવી એટલું જ પર્યાપ્ત નથી. ભજન કરવામાં લોકલાજનો ત્યાગ કરવો પડે, નિંદા, ટીકા, અપમાન, તિરસ્કાર સહન કરવા પડે. સુખ દુઃખના માન અપમાનના પ્રસંગોની અંદર સ્થિરતા, ધીરતા અને ગંભીરતા રાખવી પડે.
અને વિકટ પરિસ્થિતિની અંદર પણ જ્યારે ભગવાન આપણી કસોટી કરે, પરીક્ષા કરે, આપણો ત્યાગ કરે, આપણને અડધૂત કરે, એવા પ્રકારના પ્રસંગોની અંદર પણ જેનું આપણે ભજન ભક્તિ કરીએ છીએ એમાં આપણને દિવ્ય ભાવ રહે એ ભજન છે. રાધાજી અતિ પ્રેમ મગન થઈ ઉરધાર્યા ગિરધારી રે. રાધાજીએ માત્ર પોતાના હૃદયમાં જ ભગવાનને ધારણ કર્યા હતા એટલું પર્યાપ્ત નથી. ચોવીસે કલાક જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થામાં, સ્વપ્ન અવસ્થામાં પણ એમના કાનની અંદર ભગવાનની મીઠી મધુરી મુરલીના સુરો વહેતા હતા, સંભળાતા હતા, ગુંજતા હતા. એક કવિની નાની સરખી કવિતા પણ આ પ્રસંગે યાદ આવે. રાધાજી સમૂહમાં બેઠા હતા, સમૂહમાં ભેગા થયા હતા અને તે વખતે પોતાની બંને આંખો બંધ કરી દીધી. સૌ કોઈની આંખો ખુલ્લી હતી, સૌ કોઈ આંખો દ્વારા ઘણું ઘણું નિહાળતા હતા, પરંતુ રાધાજી આંખો બંધ કરી દીધી અને પોતાના મીઠા મધુરા સ્વરની અંદર આનંદ વિભોર થઈને સૌની વચ્ચે ગાવા લાગ્યા. કીકીમાં કેદ કરી લીધા મેં કાનજીને, કીકીમાં કેદ કરી લીધા, કીકીમાં કેદ કરી લીધા મેં કાનજીને, કીકીમાં કેદ કરી લીધા. ભોળી નથી કે હવે લોચન ઉઘાડું, ભોળી નથી કે હવે લોચન ઉઘાડું છોને વગડામાં વાંસળી વાગે. મધરાતે કોઈ ભલે બારણા ધકેલે બાઈ, મધરાતે કોઈ ભલે બારણા ધકેલે બાઈ, મારી બલા રાત જાગે. જન્મના જાણકાર કેદના તે એણે છૂટવાના છળ ભલા કીધા. કીકીમાં કેદ કરી લીધા મેં કાનજીને, કીકીમાં કેદ કરી લીધા.
કોઈએ પૂછ્યું, રાધાજી આંખો કેમ બંધ રાખી છે? ત્યારે રાધાજીએ જવાબ આપ્યો કે મેં મારી આંખની કીકીમાં કનૈયાને પૂરી દીધો છે, કેદ કરી દીધા છે, અને મને ડર એ લાગે છે કે કદાચ હું આંખો ખોલું અને કનૈયો આંખમાંથી બહાર નીકળી જાય તો. ભોળી નથી કે હું આંખો ઉઘાડું, ભલેને વગડામાં વાંસળી વાગે. વૃંદાવનની અંદર કનૈયો ભલે વાંસળી દ્વારા પોતાના પ્રેમના સુરો ભલે વહાવે, પરંતુ હું એવી ભોળી નથી કે હું આંખ ઉઘાડું, કારણ કે મને ખ્યાલ છે મોરલી સાથે, મોરપીચ્છ સાથે, પિતાંબર સાથે કનૈયાને મેં મારી આંખની કીકીમાં પૂરી દીધો છે. ભોળી નથી કે હવે આંખો ઉઘાડો, ભલે વગડામાં વાંસળીઓ વાગે, મધરાતે કોઈ ભલે બારણા ધકેલે, બાઈ માલી મારી બલારાત જાગે. કદાચ કનૈયો રાતના બાર વાગે, એક વાગે, બે વાગે મારા ઘરના દરવાજા ઉપર ટકોરા મારે ને, તો પણ હું દરવાજો ખોલવા માટે ઊભી ન થાવ, અને જો ઊભી થાવ તો ચાલતા ચાલતા મેં આંખ ખોલીને આંખમાંથી કનૈયો બહાર નીકળી જાય તો. જન્મના જાણકાર કેદના તે એણે છૂટવાના છળ ભલા કીધા. મને ખબર છે કે આપણો પ્રિયતમ, આપણો લાડક વાયો, આપણો પ્રાણ પ્યારો કનૈયાનો જન્મ મથુરામાં કારાગૃહમાં થયો છે, જેલમાં થયો છે. અને જન્મ થતાની સાથે કારાગૃહમાંથી બહાર કઈ રીતે નીકળવું એની કળા ભલે જાણે, ત્યાંથી ભલે કારાગૃહમાંથી દરવાજા ખોલીને બહાર નીકળ્યો, પરંતુ કનૈયાની કોઈ એવી તાકાત નથી કે મારા આ કીકીના દરવાજા, આંખના દરવાજા ખોલીને બહાર નીકળી શકે. આ છે રાધાજી. રાધાજી અતિ પ્રેમ મગન થઈ ઉરધાર્યા ગિરધારી રે. હરિવર વરી હરિતુલ્ય થયા, જેનું ભજન કરે નરનારી રે.
આજે લાખો ને કરોડો લોકો રાધાજીએ ભગવાન કૃષ્ણનો પ્રેમ કર્યો, ભગવાન કૃષ્ણનું ભજન કર્યું, એની પાછળ પાગલ બન્યા, ગાંડા ઘેલા બન્યા, વિરહ અને વિયોગ સહન કર્યો, ટીકા નિંદા બધું સહન કર્યું, એટલા માટે કૃષ્ણની સાથે રાધાજીનું ભજન થાય છે. રાધે રાધે રાધે. આજે અમેરિકાની ધરતી ઉપર પશ્ચિમના દેશોમાં ધોળિયા લોકો, અંગ્રેજ લોકો પણ, અમેરિકન લોકો પણ લોકલાજનો ત્યાગ કરીને હાથમાં મોટા ઢોલકને, પાલકને, મંજીરાને, પખાજ લઈને કીર્તનો ગાય છે ઊભી ગલીમાં. રાધે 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 બોલ, રાધે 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 બોલ. ભગવાનનું ભજન થાય એટલું જ એમના ભક્તનું પણ ભજન થાય છે. ભગવાનનું ભજન કરો, ફળ એવું મળે, ભગવાનના ભાવને પમાય, ભગવાનના ધામને પમાય, ભગવાનના આકારને પમાય, ભગવાનના ગુણોને પમાય. ભગવાન જેવી રીતે માયા મુક્ત છે એવી રીતે ભક્ત પણ માયા મુક્ત બની જાય. ખાલી માત્ર ભક્ત અને ભગવાનની વચ્ચેનો, ભક્ત અને સ્વામીનો ભેદ રહે છે, સ્વામી સેવકપણાનો ભેદ રહે છે, પણ ભગવાન જેવા આકારને, રૂપને, રંગને ભક્ત પામે છે. ભજનમાં એવી શક્તિ અને સામર્થ્ય રહેલા છે. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. આવું ભજન આપણે સૌ કોઈ કરી શકીએ એવી મહારાજ અને સ્વામીના ચરણ કમળમાં પ્રાર્થના. આગળની પંક્તિ ઉપર આવતીકાલે આપણે ચિંતન સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.